જય માતાજી, જય મોગલમાં બધાને. ભગવાન માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી પ્રાર્થના. ને તમારા બધાનું સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. અને આપણે જો સવાર સવારમાં વાડીએ આવી ગયા છે અને જો અત્યારમાં સરસ મજાનું વાતાવરણ છે, તો હમણાં તમને બતાવી કે અત્યારમાં વાડીનો નજારો કેવો છે સરસ મજાનો. અને અમારે રામબોડીમાં સરસ મજાના બોર આવી ગયા છે, તો એ પણ તમને આગળ બતાવશું કે રામબોડીમાં કેવા બોર આવ્યા છે અને આપણે હાંઠીને એવું ઉપાડવાનું છે, એવું બધું કામકાજ કરવાનું છે. તો હાલો ઠેઠ સુધી વિડીયામાં બન્યા રહેજો. અને પહેલાં તો તમને વાડીનો સરસ મજાનો નજારો બતાવી દેવી. તો આપણે જવું પડશે ધાબા માથે, તો જઈએ ધાબા માથે, એટલે ત્યાંથી બધો સરસ મજાનો નજારો દેખાય. તો હાલો આપણે જઈએ ધાબા માથે. જો આપણે આવી ગયા ધાબા માથે અને જો અત્યારમાં સૂરજ દાદા ઉગી ગયા છે અને સરસ મજાનું વાતાવરણ છે, ઠંડો ઠંડો પવન છે, થોડી થોડી ટાઈટ છે. અને જો આપણી વાડી સરસ મજાની. આ બાજુ જો અમારા ઢોર બાંધ્યા છે, આ બાજુ શેણા વાવેલા છે. અહીંયા જીરું વાવેલું છે. આપણે આગળ વિડીયો તે બનાવેલો છે વાડીનો. અને આ છે અમારા સરસ મજાના ઘઉં. જોવો ઘઉંમાં તે ડુંડિયું આવી જ ગઈ છે. જો કેરા સરસ મજાના દેખાય છે, મોટા જબરા ઘઉં થઈ ગયા છે. હા, મેં મકાઈ વાવેલી છે, મકાઈ એ મોટી જબરી થઈ ગઈ છે. આ બાજુ શેણા વાવેલા છે. અહીંયા લસણ વાવેલું છે. તો જો કાંઈક સરસ મજાનો નજારો છે અત્યારમાં અમારી વાડીનો.
હાલો તો આપણે જઈએ હવે હેઠા અને જવાનું છે આપણે હાંઠિયું ઉપાડવા. તો આપણે આવી જાય હેઠા ધાબા માથેથી અને અત્યારમાં જો સરસ મજાનો તમને વાડીનો નજારો બતાવ્યો. અને હવે આપણે લઈ લીધો છે સીપીઓ અને જવાનું છે આપણે હાંઠિયું ઉપાડવા. તો જો કપા તો વીણાઈ ગયો, એટલે હવે હાંઠિયુંમાં કાંઈ ઝીંડવા બીંડવા એવું કાંઈ છે નહીં, એટલે આપણે ઉપાડી નાખવાનો છે. તો આજ ઉપાડવાનું કરી દેવી ચાલુ. આમ તો ખેહીને ઢોરને નાખતા હતા, લીલી હાંઠિયું હતી એ પણ સુકાઈ ગઈ છે દી તો પછી ઢોર ઉનાળે ખાય, એટલે અત્યારે ઉપાડી નાખવાની છે. તો આપણે જઈએ એવું ઉપાડવા અને આજ તો હાંઠિયુંનો વારો પડી જવાનો છે. જો સીપીઓ લઈ લીધો છે અત્યારમાં અને અક્ષરના પપ્પા પણ જો ઉપાડવા માંડ્યા છે. તો આપણે જઈએ હવે જઈને માંડવી ઉપાડવા. હાલો, જો આ બધી હાંઠીઓ આપણે ઉપાડવાની છે. આમાંથી જો આપણે સરસ મજાનો કપા વીણી લીધો છે અને આ બધી હાંઠીઓ આપણે ઉપાડવાની છે. અને જો અક્ષરના પપ્પા અને અમારે પિયુષભાઈની બધા ઉપાડવા માંડ્યા છે. જો કેવી રીતના હાંઠિયું ઉપાડે છે, જો ચાલુ કરી દીધું છે ઉપાડવાનું. જો આ બધી આપણે ઉપાડવાની છે. જો આ રીતના હાંઠિયું ઉપાડે છે. અમારે પિયુષભાઈ જાય છે મોર. જો બધી ઉપાડી નાખવાની હો પિયુષભાઈ, આજ તો બધી ઉપાડી નાખવાની છે. જો અમારા પિયુષભાઈ કેવા ઉપાડે છે. ઉપાડે છે ને સરસ મજાની. જો અહીંયા અમારે અક્ષુના પપ્પા ઉપાડે.
આપણે તો થાકી ગયા છે, એટલે આનો વારો આવ્યો. કેમ ક્યાં એને ખબર પડે ને, હાથી ભેગી ખાલી એમ કીધે ખેવાની હતી છે નહીં.
તે ખેવી જ ને, શું લેવાનું છે એટલે નથી ખેંચતા આવડતું.
એને કે ના હાથી ખેવાની છે, હાથી એની હતી.
આવડે જ તે હું ખેડવું હોય ને એટલે બધું આવડે.
હે. હા. ઠેક.
જો આપણે ખેવા માંડ્યા છે, ઘડીક વાર પોરો ખાઈ લેવાનો.
ચાલો, એ એક હાથ
નથી ઉપાડવાની, થોડી થોડી છે.
આ એક હાથી છે ને. હાલો, ઓલી બાજુ હોય છે પાછા.
હવે આ સા પહોંચી ગયો.
અમારે પિયુષભાઈ ઓલી બાજુ ખેવા મીણ્યા છે.
આ સા પૂરો થઈ ગયો, આપણે બીજો લેવાનો.
આમથી લેવો, પિયુષભાઈ લઈ નાખી.
આ તો હાલો હાલો, જો આપણે આ શેઠે વી આવ્યા છીએ, કેમ કે ઓલી બાજુથી ઊંધું પડે, ઉપાડવા સરખું ન આવે. હાથી બધી એક સાઈડ જ પાડવાની હોય. એટલે જો પિયુષભાઈ ઉપાડે છે ને આપણે તે જો પણ પાછો બીજો સાહ લઈ લેવી. આ તો પડી જશો પણ લઈ લેવી.
જો બધી હાંઠીઓ આપણે સરસ મજાની ઉપાડાઈ ગઈ છે અને પાથરાય કરી નાખ્યા. જો જો હવારે તો આપણે ઊભી હતી, પણ અત્યારે બપોર સડી ગયા છે અને આપણે બધી હાંઠીઓ ઉપાડી નાખી અને પાથરે પાથરા કરી નાખ્યા. જો આખા પડામાં પાથરા પડ્યા છે. જો આ કાંઈક પાથરા કરી નાખ્યા છે. હવે આને આપણે સીધી જ તે હારીને બહાર નાખી દેવાની છે. જો બધી ઉપાડી નાખી. હલો, હવે આપણે જઈવી વાડીએ, કેમ કે રાંધવાનું ઢોરનું એવું બધું કામકાજ બાકી છે, તો આપણે જઈવી વાડીએ. સાંઠિયું તો સરસ મજાની ઉપાડાઈ ગઈ, જો બધી ઉપાડી નાખી. જો આપણે ઠેઠ વાડીએ વી આવ્યા અને હવે રાંધવાનું અને ઢોરને નીણ ને એવું બધું નાખવાનું છે, મકાઈને એવું વાઢવા જવાનું છે અને રાંધવાનું ને એવું બધું કામકાજ કરવાનું છે. પણ હાલો એ બધું કરી નાખવી અને પૈસા તમને બોરડી બતાવી દેવી કે બોરડીમાં કેટલા બોર આવ્યા છે અને સરસ મજાના બોર આવ્યા છે અમારા બોરડીમાં. તો જો આપણે મકાઈ વાઢી આવ્યા છીએ અને જો સરસ મજાની મકાઈ બધાને નાખી દીધી છે અને ખાવા માંડ્યા છે અને આપણે રાંધી નાખ્યું છે અને વિડીયો આપણે પૂરો કરી દેવાનો છે. હવે પછી બપોરા કરવા બેસવાનું છે. જો આ આંબલી છે, આમાં સરસ મજાના કાતરા આવે છે. જો ફાલ બહુ જ આવી ગયો છે, દેશી આંબલી છે. અને જો ઢોર બધા નીણ ખાવા માંડ્યા છે. અને આ બાજુ છે અમારી બોરડી. જો આ બોરડી સરસ મજાની છે અને બોરે સરસ આવ્યા છે. જો બહુ પાક્યા નથી, એ જે કાસા છે. સરસ મજાની રામ બોરડી છે. આવડી મોટી રામ બોરડી છે. આ બાજુ સરસ બોર દેખાય છે. જો કેટલા બોર આવ્યા છે. જો ડાળું બધી હેઠી નીમી ગઈ છે, એટલા બધા બોર આવ્યા છે. પણ હજી કાસા છે, કોક કોક પાકવા માંડ્યા છે, બાકી કાસા છે. જો સરસ મજાના બોર આવ્યા છે. જો આવા મસ્ત બોર આવ્યા છે. કોક કોક પાકવા માંડ્યા છે. જો અધેર પાકેલા છે, દેખાતા હોય તો.
કેટલા બોર આવ્યા જો, ડાળું બધી હેઠી અડી ગઈ છે, એટલા બોર આવ્યા. થોડીક પાકતા વાર લાગશે. તો જો આવી કાંક છે અમારી રામબોરડી. અને જો અમારા પાડીને રામબોરડી હેઠે જ બાંધવી છે, કેમ કે આ બહુ ભૂંડી છે. આમ જો ખીલો નાખ્યો ને તો ખીલો કઢાવીને વહી જાય એવી છે, બહુ ભૂંડી. જો તો ગાય કાંક સરસ મજાની બોરડી છે અને બોર આવજો બધા અમારી વાડીએ બોર ખાવા. અને અમારે બેહવું છે બપોરા કરવા. અને આ સાથે વિડીયો પણ હવે પૂરો થશે. તો બધાને અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર હોવ તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને ફરી મળીશું પાછા એક નવા વિડીયો સાથે. તો બધાને જય માતાજી અને બાય બાય.